surat શહેરમાં હર્ષોલ્લાસ સાથે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશોત્સવનું આયોજન કરાનાર છે. તે સુરતના ચૌટા બજારના મોટા મંદિર યુવક મંડળ દ્વારા દર વખતની જેમ આ વખતે પણ અલગ થીમ પર ગણેશોત્સવનું આયોજન કરાયું છે. આ વખતે મોટા મંદિર યુવક મંડળ દ્વારા શ્રી રામ મંદિરની થીમ પર ગણેશોત્સવનું આયોજન કરાયું છે. ત્યારે ગણેશજીની ભવ્ય આગમન યાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાવા પામ્યા હતા. મોટા મંદિર યુવક મંડળની અંદર આજે અનેરો ઉત્સાહ છે. રવિવારે નાનેરાથી લઈને મોટેરા સુધીનો છે. અહીંયા મોટા મંદિર યુવક મંડળના બહેનો પણ ઉપસ્થિત છે, આપણે તેમને મળીએ. નમસ્કાર, આપનું નામ?
નમસ્કાર, બોસ્કી.
કેવું લાગી રહ્યું છે ગણપતિ બાપાની આગમન યાત્રા?
અમે બધા ખૂબ જ જોશમાં છીએ અને હિન્દુત્વની યાત્રા છે એટલે વધારે જોશમાં છીએ. આપણે ગણેશ આગમન છે અને બાપ્પાનું સ્વાગત કરવામાં અમારું પૂરું મંડળ અને સાથે હિન્દુત્વ બધા જ અમે જોડાયા છે.
જી, આપ શું કહેવા માંગો છો? દર વર્ષે
દર વર્ષે કહેવા માટે તો એટલું જ છે ને કે જે મોટા મંદિર યુવક મંડળ છે, વર્ષોથી ધાર્મિક કાર્ય કરતું જ આવ્યું છે, કરશે અને સેવામાં પણ સર્વપણે આગળ જ રહે છે. આજે અમે જે હિન્દુત્વ યાત્રા કરી છે એમાં તમામ ભગવાનોને સામેલ કર્યા છે અમે, અને જય શ્રી રામના નારા સાથે અમારા બાપાનું અમે આગમન કરીએ છીએ.
આ વખતેની થીમ શ્રી રામ મંદિર છે, શું કહો છો?
શ્રી રામ મંદિર અયોધ્યાનું, જે અયોધ્યા નથી જઈ શકતા તે અમારે ત્યાં મોટા મંદિરમાં અયોધ્યાની શ્રી રામ મંદિરની થીમ ઉપર દર્શન કરી શકશે. સાક્ષાત રામ ભગવાનના દર્શન થશે એમને.
તૈયારી કરતા હતા?
લગભગ દોઢ મહિનો થયો, દોઢ મહિનો થયો, દોઢ મહિનો થયો.
અમે બધા બહુ જ ઉત્સવમાં છે. ગણપતિ બાપ્પા મોર્યા.
હાજી, આપનું?
બસ કઈ નહીં, મોટા મંદિરનું નામ આજ સુધી આટલા વર્ષોથી ચાલી આવેલું છે ને આગળ પણ ચાલતું આવશે ને ધાર્મિક કાર્યક્રમ અમારા તરફથી થયા કરશે. આથી અમે આ બહુ ઉત્સાહમાં છે. જય શ્રી રામ.
મિત્રો, ભગવાન શ્રી રામ એટલે કે રામ મંદિરની થીમ પર અત્યારે મોટા મંદિર યુવક મંડળ જે રીતે મંડપ તૈયાર કર્યો છે અને વિશાળની સંખ્યા, મોટી સંખ્યામાં, લાખોની સંખ્યામાં લોકો સુરતીજનો આજે ગણેશ ભક્તો થઈ ગયા છે અને ગણેશ ચતુર્થી ભગવાન શ્રી ગણપતિના ગુણગાન ગાવાના દિવસો થઈ રહ્યા છે. તે પહેલા મોટા મંદિર યુવક મંડળની આગમન યાત્રા ત્યાં આવી રહી છે.
નમસ્કાર દર્શક મિત્રો, હિન્દુઓના આરાધ્ય દેવ ભગવાન ગણેશજીના ગુણગાન ગાવાના દિવસો ગણેશ ચતુર્થીથી શરૂ થઈ રહ્યા છે, ત્યારે surat શહેરના વોર્ડ નંબર તેર ના જે નગરસેવક છે સંજય દલાલ પોતાના અત્યારે ભગવાન ગણેશજીને લઈને આવી રહ્યા છે. આવો આપણે આગળ વધીએ મોટા મંદિર યુવક મંડળના ભગવાન ગણેશજીની પ્રતિમા જે છે સંજય દલાલને. નમસ્કાર સંજયભાઈ,
જય ગણેશ મિત્રો.
શું કહેવા માંગો છો? જે રીતે તમારા ચહેરા પર આજે ખૂબ જ રોનક છે, ખુશી છે,
બસ surat દાદા, surat સમગ્ર surat ગણેશ દાદાના આગમન માટે આતુર છે અને ખૂબ આનંદ ઉલ્લાસ કરી રહ્યું છે.
બીજું શહેરીજનો માટે શું સંદેશો છે તમારા તરફ?
શહેરીજનો માટે મારો એક જ સંદેશો છે કે આપણે હિન્દુ છે, હિન્દુ ધર્મનો સારી રીતે પ્રચાર અને પ્રસાર થાય, સનાતન ધર્મ સમગ્ર વિશ્વમાં ફૂલે ફાલે એના માટેના સર્વેએ કાર્ય કરવા જોઈએ.
દર વર્ષની જેમ તમારું કંઈક અલગ જ બોલબાલા હોય છે મોટા મંદિર યુવક મંડળ.
મોટા મંદિર યુવક મંડળ વર્ષોથી ગણપતિ દાદાના આગમન સાથે ધાર્મિક થીમ પર કામ કરે છે. લોકોને પ્રજાની અંદર ધાર્મિકતા જાગૃતતા એના માટેનું કામ કરે છે. આ પણ આ ફેરી પણ અમારો પંડાલ જે છે તે ધાર્મિક પ્રભુ શ્રી રામના દસ સારા પ્રસંગો જે આપણા જીવનમાં ઘણા બધા સુધારાઓ લાવી શકે છે એના આધારિત પર આખી થીમ છે. તો સર્વે ગણેશ ભક્તોને મારું હાર્દિક આમંત્રણ છે કે આપ પ્રભુ શ્રી રામનો પંડાલ જોવા માટે પધારજો.
મિત્રો, આ હતા વોર્ડ નંબર તેર ના surat શહેરના ભારતીય જનતા પાર્ટી નગર સેવક સંજય દલાલ. હવે આપણે મળી રહ્યા છે મોટા મંદિરના મેહુલભાઈને. નમસ્કાર મેહુલ, શું કહેવા માંગો છો?
પ્રકાશભાઈ, આજે
હા મેહુલ, શું કહેવા માંગો છો?
આજરોજ અમારા ગણપતિ દાદાનું આગમન થઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો કે ખૂબ જ મોટી સંખ્યામાં અહીં ભક્તજનો અને વિસ્તારના રહેવાસીઓ જોડાયા છે. નાના બાળકોથી લઈને વડીલો દરેકમાં દરેકે ખૂબ ઉત્સાહ છે. લગભગ લગભગ અમે તમે જોશો દોઢથી બે કિલોમીટર અમારી લાંબી આ આગમન યાત્રા છે અને જે જનમેદની છે તો આપ નિહાળી જ રહ્યા છો અને ખૂબ જ સુંદર રીતે આજરોજ આ ગણપતિ દાદાનું આગમન થઈ રહ્યું છે મોટા મંદિર યુવક મંડળ.
દસ દિવસ અલગ અલગ કયા કયા કાર્યક્રમો થશે?
દસ દિવસમાં તો ઘણા બધા કાર્યક્રમ છે પ્રકાશભાઈ, કદાચ વાત કરવા જઈએ તો આપણો ઘણો બધો સમય જશે, પરંતુ એટલું ચોક્કસ કહીશ કે દર વર્ષે કંઈક નવું લાવવાની અનુભૂતિ સાથે મોટા મંદિર યુવક મંડળ આવતું હોય છે. સુરતવાસીઓને મારી વિનંતી છે કે તમારે જો કંઈક નવું જોવું હોય તો મોટા મંદિર યુવક મંડળના ગણેશજીના દર્શન અવશ્ય પધારજો. મોટા મંદિર યુવક મંડળ આપનું હાર્દિક સ્વાગત કરશે અને અત્યારે આગમન યાત્રામાં પણ અમે આપ સૌનું હાર્દિક સ્વાગત કરીએ.
મિત્રો, આ હતા મોટા મંદિર યુવક મંડળના ગણપતિ બાપા. અત્યારે રંગે ચંગે વાતે ગાતે આવી રહ્યા છે અને ગણપતિ બાપાનો જય જયકાર થઈ રહ્યો છે. બોલો ગણપતિ બાપા. ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલ માટે હું પ્રકાશ વાળા, કેમેરા વિજય મકવાણા સાથે surat.